Hey guys, welcome back to my new vlog. And અત્યારે બને છે મસ્ત મજાના લાડવા. લાડવા બને છે એનું રીઝન ઈ છે કે આજે અમારા ઘરમાં છે મહાન વ્યક્તિનો બર્થડે, એટલે કે જાનવીનો બર્થડે. હમણાં એ આવે એટલે થોડુંક વિશ વિશ કરીએ ને એની માટે આજ તો સ્પેશિયલ સ્પેશિયલ મેન્યુ બને છે. અને સ્પેશિયલમાં છે અહીંયા લાડવાથી સ્ટાર્ટિંગ થાય છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હાલો ગરમા ગરમ જમવા અને લાડવા.
ગરમા ગરમા ગરમ જમવા અને લાડવા બનાવવા, કેમ કે બ્રાહ્મણને શું, મમ્મી હમણાં શું બોલતી તું લાડવાનું?
બ્રાહ્મણના લાડવા પ્રિય હોય અને લાડવા બ્રાહ્મણથી બહુ મસ્ત બને, મસ્ત બને.
પ્રિય હોય, બહુ મસ્ત બને ને બહુ પ્રિય. એટલે ના, એવું નથી ગાઈસ, હા પ્રિય છે એટલે તમે જેટલા આપો એટલા લાડવા એ ખાઈ શકે છે એટલા માટે, બરોબર.
કારણ કે ફેવરેટ છે બ્રાહ્મણના લાડવા છે, પ્રિય છે.
અને મેન્યુ બતાવું ગાઈસ તમને શું છે એ મસ્ત મજાનું. અહીંયા છે કોબીસ મરચા ટમેટાનો સંભારો મસ્ત મજાનો, એની નીચે છે ગુવાર બટેટાનું શાક, એન્ડ અહીંયા છે ગરમા ગરમ દાળ, એન્ડ અહીંયા આપણા ગરમા ગરમ રાઈસ, એન્ડ અહીંયા પૂરીનો લોટ પણ રેડી જ છે ઓલમોસ્ટ. અને આ છે આજનું મસ્ત મજાનું બર્થડે નું મેન્યુ. શું કે મમ્મી, લાડવા ખાવાના ને મજા કરવાની. જો કે ગરમીમાં હોય રસ, પણ એકચ્યુઅલી છે ને લાડવાનું reason.
હાલો બધા, હાલો તમે કોમેન્ટમાં બીજું કંઈ કરો કે ન કરો, આજના કોમેન્ટમાં હેપી બર્થડે જાનવી એટલું તો કરજો.
Happy birthday, happy birthday wish કરી દો ગાઈસ બધા. એન્ડ અમારા બર્થડે ગર્લ એટલે કે કઈ બાજુ છે એ સવાર સવારમાં?
તૈયાર થવા.
ઓકે ચલો
Uh-huh. Don't you think that I can see you?
guys, once again welcome back to my YouTube channel. Finally અત્યારે ટાઈમ થઈ ગયો તો મસ્ત મજાના સેલિબ્રેશનનો. મમ્મી ખબર છે શેનો ટાઈમ થઈ ગયો? મેં કંઈક સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું તારી સ્પેશિયલ લાડકી ડોટર માટે. એન્ડ અત્યારે અહીંયા થોડી ઘણી તૈયારી એની કઈ કઈ છે, મગજ માર્યો નથી, મગજ તો થોડો ઘણો મેં જ માર્યો. શું એટલે આપણું બહુ નાનું મોટું સરપ્રાઈઝ નહીં, બટ હું તમને બતાવી દઉં થોડુંક.
હા,
એક તો મને ગાઈઝ ડેકોરેશન કરવું જરાય નથી ઉકલતું. મમ્મી, એ બાબતમાં તું શું કહેવા માંગે છે મારા ડેકોરેશનના બાબતમાં? બે શબ્દ.
એને રંગોળી ન ઉકલે, ડેકોરેશન ન ઉકલે, એ બધું અમારે રિયાને.
નથી ઉકલતું ઈ છતાં બી મેં સ્પેશિયલી ડેકોરેશન કર્યું છે થોડું ઘણું મારી રીતે, એ તમને બતાવું હું.
હા, નથી ઉકલતું. કોઈને ઉકલતું હોય તો રંગોળી.
Yes guys, look at this my mini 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 decoration. હવે નાનું એવું સેલિબ્રેશન હોય તો કેક વગર તો કેમ જ આપણું સેલિબ્રેશન ફિનિશ થાય? એના માટે એક સરપ્રાઈઝ વસ્તુ છે. હું કેક લઈ આવી હતી, સાવ એમ થોડુંક હલાવવાનું નહીં, બતાવું ગાઈઝ તમને. Guys, look at this my surprise cake. હવે જોઈએ કેવી લાગે છે એ સ્પેશિયલી, એન્ડ ડેકોરેશનની યારે મેચ થાય છે કે નહીં એ મને ખબર નથી, કેમ કે મને જે મળ્યું તો એ હું ઉપાડી આવી છું, એટલે જોઈએ હવે. ચલો ગાઈઝ, અહીંયા આપણું mini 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 decoration ready છે. હવે એ આવે એટલી વાર છે, બસ બધી લાઇટિંગ ઓન કરી દો.
હવે બસ એનો વેઇટ કરીએ છીએ થોડીક વારમાં. એને આમ તેમ બહાર મોકલી હતી કે ભાઈ જા થોડીક વાર, એટલે એને થોડીક આમ ખબર તો હશે જ કે એનો બર્થડે છે, એટલે કંઈક ને કંઈક તો કરવાના જ છે, અંદાજો તો હતો જ, પણ તો બી એમ કે થોડીક વાર આમ તેમ જાય ને તો આ બધું થઈ જાય. મારે એક તો ડેકોરેશન કરવાનું હોય ને એનું ટેન્શન, એમાં આપણા વરુણભાઈ કઈ 1%ની પણ હેલ્પ ન કરાવી મને.
તે વળી બહુ કરાવી.
ઘર ભેગું થાને ભાઈ.
એવું તો આયલા રાખે. એની ચલો ઇગ્નોર મારજો ગાઈઝ. હવે ફાઇનલી આવે એનો વેઇટ કરીએ, પછી કરીએ મસ્ત મજાનું કટિંગ કેક. ગાઈઝ યસ, અહીંયા પ્લાનિંગ હાલે છે. વરુણ જોતા ઓલી આવી બારેથી ફાઇનલી, જલ્દી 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 જો, એને ખબર જ હશે, નકર આવી જશે. 2 મિનિટ ઊભી રહેજે, જલ્દી જો તો દોડ દોડ. ગાઈઝ એમાં એવું છે જરાક, ના ના ના, બે બે મિનિટ આ બાકી રહી ગયું, જરાક જવા દે, આવવા દે આવવા દે.
આવા દઉં. ઉપર બાર કાઢી નાખ.
આઈએ આઈએ, હેપી હેપી બર્થડે. ખોટા રિએક્શન ના કરજે, સાચું બોલજે, કેટલી ખબર હતી, કેટલી ખબર હતી, સાચું બોલજે.
નથી ખબર તો પેલા.
બર્થડે એન્ડ પહેલા તો આ ગાઈસ તમે સેમ સેમ ટોપમાં જોતા હશો, ઈ મારું સ્પેશિયલી સરપ્રાઈઝ હતું કે બર્થડે માટે આ બે સેમ સેમ ટોપ આવ્યા હતા, એટલે હેપી બર્થડે વન્સ અગેઇન.
Welcome. હું એ વિચાર કરું કેમ આજ અચાનક ની રિયા એમ કીધું તાર ફ્રેન્ડ ના ઘરે થોડીક વાર બેસી આવ એમ કીધું, નકર કે નહીં ઓલમોસ્ટ.
ઓકે, બહુ બાખા નહીં માને કે નીચે જ ઊભી હતી ગાઈસ, ખબર તો હતી જ, એવું બહુ બહુ ફેંકવાનું નહીં. એમાં એવું છે મારે થોડુંક આ લગાડવું હતું ને એટલા માટે આમથી આમ. ચલીએ ગાઈઝ, this and girls, હવે કરીએ છીએ મસ્ત મજાનો કેક કટિંગ. ટોપર વ્હાઈટ વ્હાઈટ શર્ટમાં. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ હશો? રિયાનો બ્લોગ જોતા હોય, રિયાના બ્લોગમાં જો અમે આવતા હોય ને તમને ગમતું હોય તો કમેન્ટ કરો, બરાબર? અને રિયાનું જ તમને ફાવતું હોય તો પણ કોમેન્ટ કરો.
હા હા,
અને અમે તો બધા ઓછા આવીએ, તમે કોમેન્ટમાં કહો કે શું કરવું જોઈએ, પપ્પા, મમ્મી અને જાનવી અને વરુણ આવે કે નહીં,
અરે ફેમિલી બ્લોગ છે, ફેમિલી વગર તો it not possible. ચાલો ચાલો, હવે કેક કટ કરીએ.
એમાં કેમાં કેમાં તમને મજા આવે છે એમાં તમે કોમેન્ટ કરો.
ઈ કમેન્ટ કરો, કમેન્ટ કરો. ઓકે ઓકે, કમેન્ટ કરને કા મમ્મી કેમ આટલી સિરિયસ માત્રામાં ગંભીર થઈ ગઈ? બોલો બોલો બોલો.
હા, હું કહું છું કે હવે
આશ્ચર્ય લાગી ગયો કે મેં ડેકોરેશન કર્યું.
બહુ બહુ સરસ. રિયા પહેલી વાર decoration કર્યું.
Thank you so much mummy, I know.
હા, અરે હવે કેક કટિંગ કરો તો બહુ સારું કહેવાય એમ.
વાહ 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 રિયા વાહ.
Okay okay, ચલો હવે બહુ જાજો ટાઈમ ખોટું નહીં કરીએ. હેપી બર્થડે. ને અહીંયા બર્થડે ની કેક ગાઈઝ, હવે એટલો બધો મારી પાસે ટાઈમ નથી કે હું એને કેન્ડલ લગાવીને દઉં, એટલે ઈ સુખ સગવડ ને સુવિધા જાતે કરવાની રહેશે.
પેલા તો અમે આ ડેકોરેશન ની રિયા પાસે આશા જ નથી આપવાના કર્યું, એટલે thank you so much,
અપેક્ષા નથી.
હા,
જોયું ગાઈઝ?
કેમ કે એને ગમે જ નહીં.
આપણે રિયા કેટલી કામની છે જો તો ખરી, આવું બધું Decoration કરી
Oh my God, oh my God.
વાહ,
શકે એ Riya Pandya તમારી બ્લોગર જ કરી શકે, Decoration કરી શકે, આવું બધું કરી શકે.
વાહ રિયા વાહ. Thank you, thank you, thank you so much. સબ
વાહ ભાઈ વાહ, ખરેખર તમારા બ્લોગરને ઓલો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ રિયા પંડ્યા વાહ. ચાલો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. કેન્ડલ લગાડી દેજો એમાં, હવે મારે ભૂલાઈ ગયું.
હવે હેપી બર્થડે નું કરો.
ચલો હેપી બર્થડે નું કરો, બટ બહુ મ્યુઝિક આવશે તો આમાં કોપીરાઇટ આવી જશે, એટલે
એમાં હેપી બર્થડે
ભલે.
it's okay. ચલો હેપી બર્થડે કરી નાખો.
માં નો આવે.
હાલો હાલો.
દિવાળી
મારે.
ચલીએ, નાટક નહીં કરને.
Happy birthday.